એ ભાઈ, તમે જાય ગયા, એ બધા ભાઈ ગયા, બરાબર ના જાય ગયા. મારી રાજપૂતાણીઓ કેસરિયા કરીને બેઠી છે, જોવો તો ખરા. એ જે કરિયાણાની દુકાને નો જાય ગામમાં, એ રોડ ઉપર ઉતરી આવી છે, તો આનું પરિણામ તો મળવું જોઈએ ને. તમે તો મિની રાજકોટ કરી દીધું, મિની રાજકોટ. એ સલામ તમને કરું છું, પાઘડી ઉતારીને jamnagar હાલારને. આ હાલારી પાઘડી છે, આ કોઈથી પહેરી નો હગાય, આ બાપુ જ પહેરી હગે, બાપુ સિવાય કોઈને ન પહેરાવાય. પાઘડીનો પડકાર, રાજપૂતોનો રણકાર, રાજપૂતાણીનો થણગણાટ. એલા ક્ષત્રિયોને સમજો છો તું તમે? અરે તમે ભૂલ કરી મોટી, અરે ભૂલ કરી ખોટી. એ સુતેલા સિંહને જગાડ્યા. હવે પથારી ફરી સમજી લ્યો. આ ક્ષત્રિયો 100 વર્ષમાં એક નહોતા થયા. એ પરસોત્તમભાઈ, તમને ભલે કબૂતી હુઈજી, પણ એવી હુઈજી માં ભવાની તમારા જીભે આવીને બોલી, મારી રાજપૂતાણીને અપવાસ કરવા પડે, મારી રાજપૂતાણીને રોડ પર આવવું પડે, એ તમારો સત્યાનાશ નીકળી જાય એક જ વર્ષમાં. આ મારા રાજપૂતાણીના અપવાસ છે. મારા રાજપૂતાણીનો નિહાકો લાગે ને કોઈ બચે જ નહીં. હું તો માનું છું કે એક જ વર્ષમાં એટક આવી જાય, રાત દી હુતા નથી ત્યાં સુધી મને નહીં આવે એટક. 65 વર્ષ સુધી તમે જો જુસો ને જોમ, હે ક્ષત્રિય કુળ में જન્મ लिया है તો ક્ષત્રિય હિત में જીવન બિતાના. એ ક્ષત્રિયોને પડકાર કર્યો તમે. એ આ તો અમારો પાડિયાઓનો પડકાર છે, અમારા ક્ષત્રિયોનો લલકાર છે. પરસોત્તમ ભૂલ ખાઈ ગયા. એ પરસોત્તમ બાપા, એ જાજી ભૂલ કરી તોય તમારો આભાર માનું છું. મારો સમાજ એક કોઈ દી ન થાત. પૃથ્વીરાજ ચૌહાણ થી 1100 વર્ષમાં એક નથી થયો. જો થયો તો મંદિર 16 વાર ન લૂંટાત. મહારાણા પ્રતાપ ને શિવાજી નો હોત તો તમે બધા મુસ્લિમ હોત. તો આ ક્ષત્રિય તો દેશની અસ્મિતા. અરે તમે સનાતન ધર્મ હું શીખડાવ છો, ઈ તો અમારો પિતા રામ શીખવાડી ગયો છે. અમારો દ્વારકાધીશ આ બેઠો ધજા ફરકે છે. અરે એને સીધી લીટીના વારસદાર છીએ અમે. ખોટા છંછેડા તમે.